Hello, good morning guys, Raju farmhouse બ્લોગમાં તમારું સ્વાગત છે.
હાય.
અત્યારે
જઈને આવતા રહે મૂકવા જવું નિશાળમાં.
છે બાટલો
ગેસનો બાટલો થઈ રહ્યો.
જોડો. હે,
રહોડા બોલું.
સો ગાઈઝ, અમને નોકરીનો ટાઈમ થઈ ગયો છે. હવે અમને અત્યારે અમે નોકરી મૂકીને આવીએ. ચલો, મમ્મી શું કરે છે જોઈએ આપણે. મમ્મી, અત્યારે તો કોમે લાગી જાય તમે એમ?
સોણ પર સોણ પર
હે, ભરો તારા.
બે ઓલ નોકરીએ જવાનું છે, પસાર લેવા જવાનું.
હમ
હો.
રસ્તામાં જતા હતા એટલે પેલો ફોજનું ઝાડ મળ્યું હતું, તો ફોજ વેણવાનો વિચાર કર્યો. ચલો ગાઈસ, ફોજ વીણીએ. તો આમ તક
શું લેવા ચડે છો?
ફોજ ફોજ
આ ફોજનું શું બને?
મને શી ખબર, તમને ખબર.
પેલું બને
ચલો ગાઈસ, ઓબા પર ફોજ, ફોજ ઉપર ઓબો.
કંકોડા, કંકોડો બને. બહુ આખો તળી ના
આમ કપો તો હારા હાથમાં આવ્યા તમે.
પેલો બધે
એ માથાકૂટ કરી છે.
બસ બસ, હવે નોના ના તોડશો.
તમે કીધું કેમેરા સામે જુઓ.
પંતુરે પડે, પંતુરે
શું પડે?
પંતુરે તુરે
એટલે હા, ઉતર તો નહીં ફાવતું લે, કોટા વાગે.
મતન
તંખું મારું?
મારો મારો
હે, તો તંખું મારું તો હાથ પગ ભાઈ જાય. પછી કહેડું.
ના, આ ગામડાના લોકો છે એટલે ઉતર ચડી જાય ફટોફટ ફટોફટ ઉતરી જાય. કોટા પર
હા,
નેટ બંધ કર.
સો ગાઈઝ, બહુ ફોજ લેવા ઉપર ચડ્યો તો કરી દે વ્યવસ્થિત.
લાગે પણ તેમ પાને બહુ બીક લાગે છે.
ચાલશે. સો ગાઈઝ, મમ્મી ખેતરમાં છે, એ ચાર લઈ રહી છે, તો અમે બંને જઈ હવે ચાર ઉપાડી આવા. અલા, ફોજ બાઇકમાં તો ઉતારો એ.
ઉતારો થોડીક વાર રહી.
પછી પેલી આ ભેંસો છૂટી છે તો એ ગાધી ખાઈ જાય તો મજૂરી માથે પડશે. સો ગાઈસ, ચાર ઉપાડવા માટે તૈયાર થઈ રહ્યા છે. હા, આ હાડી પર આ શર્ટ સારું લાગે ને?
સારું લાગે બધું. એ પાડવાનું થઈ ગયું, શું જુઓ?
હે હે
ચાર પાડવાની એ શું જુઓ? ચાલે જે હોય. હું તો તું ખાવે
કૂતરું હુંગે આમાં એના હાટે શું થઈ ગયું છે?
લો ટેસ્ટ કર દો. ઉપરથી લઈ.
હવે શું ખાય તો કોઈ કૂતરું હુંગે? આવી દશા તો કોઈ નહીં ના આવે. લો, બોલો.
આ બદામ વાવી, બદામ બીજી જગ્યાએ વાવી દો. આ રેગડા વાયો, આ મેં ખેતી કરી બધી. આ ટામેટા વાયો. પણ ગવારમાં તૂટું આવી ગયું છે, શું કરવાનું?
અત્યારે ચમચા
કેમ છો? ચાલ લેવા આવ્યા છીએ અમે. એમ તો
કેટલા કર્યા મેં પોટકા તારે?
પાંચ છ કર્યા અને તાર મમ્મી નો એક જ થયો.
આ તો તબિયત બગડી. લે
થોડી સાચી.
લે.
પોણ પીરો હતું.
નાસ્તા વગર પાણી ઉતરે એમ જ નહીં.
નાસ્તો જોશે.
તાર નાસ્તો તો જોવે જ ને. તાર સાર વાટા હરા હવારાના ગભા દુખે.
લ્યો, શરૂઆત કરશો ઉપાડો ને કે કેટલા ઘડી ભરે હો?
બોતો હેડો.
બધી નાખો.
બોતી નહીં મને.
હેડો ઉભો થો.
ઓસે અંધારા આવે હે, તને બોતો જાથી.
પેલું કોણ બેઠું પેલે?
જયંતિ ભાઈ.
ઓહો, શું કરે?
રાડી આટલો આવે ને રાડી આવું ખાઈ જાય ના ચાલે હો.
એટલે અત્યારે શું ખાધું તું એને?
અત્યારે સાચું હોય છે, રસ્તા બાજરી શું ખાય? રસ્તા બાજરી ચો કરવા દેતો નહીં.
એટલે બધો રાજે.
અસલ નહીં યાર. લે ઉપાડો હેડો. મોટી ભેંસ થઈ ગયો હન ઉપાડતા નહીં. ખાસી વાત હો. ફટોફટ આવા નાખી.
તું હોય એટલે ઘડી બીજો પોટકો તૈયાર કરું હું. ચલો ગાઈસ, એ પોટકો નાખીને આવે તો ઘડી આ જે ચાર છે એને બીજો પોટકો તૈયાર કરી દે. પેલી ભેંસ બાકી છે, બે બાકી છે જો, બે ભેંસો બાકી છે.
હેડો માંગાત લેબુ લેવા.
ચોકણ
આ લેબુડી આપડી.
વ્યવસ્થિત હાથ નાખજો, કોઈ હોય ના અંદર. ચલો ગાઈસ, આ રહી લીંબોળી, બહુ મોટી છે. ચોમાસામાં
બહુ લીંબુ આવે છે.
બહુ લીંબુ આવે છે, તમે જોઈ શકો છો. ડોલ લાય મગા, અમે ડોલને ભેગું નહીં. હા ગાઈસ, લીંબુ ચોમાસાની સિઝનમાં લીંબુ બહુ આવે, ઉનાળામાં બહુ આવે.
મોટા મોટા લેજો, મોટા મોટા લેજો.
હે, મોટો મોટો લેવાનું. તારે ચોકન લીધા હતા તારે?
અમદાવાદ, અમદાવાદ લઈ જવાના, અમદાવાદ મારા પપ્પાની જોડે.
હે, તેમ અમદાવાદ કરી છે. સો ગાઈસ, તમને લીંબુ બતાવું.
લો ઊંચું કરું. ચાલશે.
સો ગાઈસ, લીંબુ વીણી લીધા છે. ચલો હવે ઘરે.